નમસ્કાર દર્શક મિત્રો, BN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો BN news Bharuch. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લામાં આવેલ ઝઘડિયા તાલુકાના ધારોલી ગામના એક મુસ્લિમ પરિવારની દીકરીના હિન્દુ સમાજના રાજકીય પક્ષ ધરાવતા ઇસમો દ્વારા અપહરણની ઘટના સામે આવી હતી. આ અપહરણની ઘટના તારીખ 23/8/2024ના રોજ બની હતી. તારીખ 31/8/2024ના રોજ બરોડા કોર્ટમાં રજિસ્ટ્રેશન કરાવવાની માહિતી સામે આવી. અપહરણની ઘટનામાં મુસ્લિમ સમાજની દીકરીના માતા પિતા અને મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબ તુષાર સુમેરા અને ભરૂચ જિલ્લા એસપી સાહેબ મયુર ચાવડા સાહેબને અપહરણ થયેલ દીકરી અને માતા પિતાના ન્યાય માટે મોટી સંખ્યામાં આવેદન પાઠવ્યું હતું. અપહરણ કરનાર પરિવાર રાજકીય પક્ષ ધરાવે છે. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીએ અપહરણ થયેલ દીકરીના માતા પિતાએ મીડિયા સમક્ષ પોતાની દીકરી જે એક મહિના અગાઉથી અપહરણ થયેલ દીકરીને મળવા માટે પોતાની વેદના કહી હતી. મીડિયા સમક્ષ નિવેદનમાં પિતા મોહમ્મદ મુનાફ બદરે મુનીર શેખ જણાવ્યો હતો કે મારી દીકરીનું અપહરણ રાજકીય પક્ષ ધરાવતા દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય રહી ચૂકેલા મહેશભાઈ છોટુભાઈ વસાવાના પુત્ર ગૌરવ છોટુ વસાવા અને એના મિત્રો four wheeler white colour Fortuner ગાડી લઈ ધારોલી ગામમાં મારા ઘર બહાર આવી મારી દીકરી ફેઝાને પટાવી ફોસલાવીને ગાડીમાં બેસાડી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી અમારા વલીપણામાંથી અપહરણ કરી લઈ ગયા. ત્યારબાદ આ બનાવ અંગે મારા મિત્રો તથા મારા સગાવાળાને બોલાવી છોટુભાઈ વસાવા સાહેબ તેમજ તેમના બીજા અન્ય દીકરાઓ કિશોરભાઈ વસાવા તેમજ દિલીપભાઈ વસાવાને મળી મેં બનાવની તમામ હકીકત જણાવી મદદ કરવાનું કહેલું, પણ એમણે મને જણાવેલું કે કાલે આવજો, તમને મદદ કરીશું એવી ખાતરી આપી હતી. અમે મહેશભાઈને વાત કરી તમારી દીકરીને તમારા ઘરે પહોંચતી કરી આપીશું એમ જણાવ્યું હતું. અમે 27/8/2024ના રોજ મારી દીકરી ફેઝાના અપહરણની ફરિયાદ ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં આપી હતી. મોહમ્મદ મુનાફભાઈ એ નિવેદનમાં જણાવ્યું હતું કે ઝઘડિયા પોલીસ તંત્રએ પણ મારી ફરિયાદને એફઆઈઆરમાં કણાવત ના કરી. પોલીસ તંત્રની કામગીરી પર મુનાફભાઈએ ઘણા પ્રશ્નો ઉઠાવ્યા હતા. બીજી તરફ જાણવા મળ્યું હતું કે ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં દીકરી ફેઝાએ એમના જ માતા પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને જણાવ્યું હતું કે હું 3 વર્ષથી ગૌરવના પ્રેમમાં હતી. મેં મારી મરજીથી ગૌરવ સાથે લગ્ન કરી પતિ પત્ની બની ગયા છે. આવી ફરિયાદની જાણ મોહમ્મદ મુનાફભાઈને થતાં એમને મહેશભાઈને ફોન કર્યો હતો, પણ મહેશભાઈનો ફોન સ્વિચ ઓફ આવ્યો હતો. મોહમ્મદ મુનાફભાઈને આ ફરિયાદની જાણ થતાં એમણે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા સાહેબ તથા ભરૂચ જિલ્લા એસપી સાહેબને આવેદનપત્ર પાઠવ્યું અને જણાવ્યું કે મારી દીકરી ફેઝા મારી સામે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબની સામે આવીને નિવેદન આપે કે મારી પરવરિશમાં મેં કોઈ કમી રાખી હોય કે મેં માનસિક રીતે કોઈ ત્રાસ આપ્યો હોય તો મને જણાવે, હું મારી દીકરીનું નિવેદન માન્ય રાખીશ. હવે જોવું રહ્યું કે સરકારી તંત્રની તપાસમાં શું બહાર આવે છે, એ એક તપાસનો વિષય છે. Cameraman Imran Diwan, reporter Ilyas Mansuri, BN news, Bharuch.
મારું નામ મુંતાસીરા. મારી છોકરી ફાઈજા એ નાહીને હજુ બહાર જ નીકળી હતી. એક ગાડી આવી ફોર્ચ્યુનર, એમાંથી બે ત્રણ જણા ઉતરીને એને શું કીધું તે ખબર નથી. એની સાથે એના લોકો એને મારી છોકરીને લઈ ગયા છે. અમે એને શું હેરાન કરતા એ મને ખબર નથી. એ વારંવાર એ એવું ઘરે પણ આંટા મારતા હતા એ લોકો. આજે અમે કલેક્ટર ઓફિસમાં આવેલા છે ન્યાય માટે. અમારી છોકરીને કંઈ જાણને કંઈ ખબર અંતર અમોને છે નથી.
કોણ લઈ ગયું છોકરીને તમારી બેન?
મારી છોકરીને મહેશભાઈનો છોકરો ગૌરવ વસાવા લઈ ગયેલો છે, અમોને ભાળ મળેલી છે.
મારું નામ મુનાફ શેખ, રહેવાસી ધારોલી.
તો જોશથી બોલો.
મારી છોકરી 23/8/2024ના રોજ બપોરે 12:20એ ફોર્ચ્યુનર ગાડી આગળ ઓટલા પાસે આવીને ઊભી રહી હતી અને મારી છોકરી નાહીને બહાર ઊભી રહી હતી. તે દરમિયાન એ ગાડીમાંથી ચાર પાંચ ઈસમો ઉતર્યા અને મારી છોકરીને શું કીધું એ અમને કોઈ ખબર નથી, પણ એને ધમકાવી ને જબરજસ્તી એને અપહરણ કરીને લઈ ગયા છે. પછી જાણવા મળ્યું કે આ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાનો છોકરો છે, એ ગૌરવ નામ છે એનું. એ તે દિવસથી જે ગયો છે આજ લગીને અમને કોઈ એની જાણ છે નથી. એ 31/8એ એ લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું, તે પછી અમને ખબર પડી કે આ લોકો વડોદરાની અંદર રજિસ્ટ્રેશન મેરેજ સર્ટિફિકેટ માટે કર્યું છે. તે પછી અમે અહીંયા આગળ 23/8એ, 23/9એ પાછી અમે બીજી અરજી આપી. પહેલાં મિસિંગ અરજી આપી, એનો બી કોઈ આજ લગી નિરાકરણ આવ્યું નથી, કોઈ તપાસ થઈ નથી. બીજી સેકન્ડ અરજી મારી આપી 23/8એ, તેનું બી આજ લગીને એફઆઈઆરમાં કન્વર્ટ કરી નથી. ને ઉપરથી મારા પર 24 તારીખે સામેથી છોકરીના ખોટા નિવેદનોથી મારા પર એફઆઈઆર કરાવી છે, તદ્દન ખોટી છે. એ અગર છોકરીની પરવરિશમાં મારી કોઈ ખામી હોય તો એ મારી પર સામે નજર સમક્ષ, કલેક્ટર સમક્ષ લાવે અને એસપી સાહેબની ઓફિસમાં મારી છોકરી મારું નિવેદન આપે તો હું એના ગ્રાહ્ય રાખીશ. મારી છોકરી હાલ ક્યાં છે એ અમને કોઈ વાતની ખબર નથી. અમે વારંવાર એમની રજૂઆત કરી કે મને મારી છોકરીનું 10 મિનિટ માટે બી મોડું બતાવો, આજ દિન સુધી પોલીસે અમને ભેગા કર્યા અને અમને કોઈ તપાસ થઈ બી નથી. છોકરીને હાલ અમને ગૌરવ વસાવા પાસે જ કબજો છે, એ અમને પરફેક્ટ ખબર છે.
તમે મહેશ વસાવા સાથે પણ આ બાબતે મુલાકાત કરી?
જી.
શું જવાબ મળ્યો?
એમણે એવું કીધું હતું કે બપોરે 31 તારીખે બરોડા મળ્યા હતા ફોન પર ટેલિફોનિક વાતચીત. મારા નાસિરભાઈ છે, મારા કઝિન, એમની જોડે ફોન પર એવી વાત થઈ હતી કે કાલે બપોરે મળવાનું થાય, છોકરા છોકરીનો કબજો મારી પાસે છે, એવું કહ્યું હતું. અને બીજે દિવસે બપોરે 1 વાગે અમને જ્યારે બોલાવ્યા અને અમે ગયા તો નાસિરભાઈના ફોન પર એવું કીધું કે આજ દિન સુધી મારી પાસે કોઈ કબજો છે નથી, છોકરી મળી નથી, તો શું વાત કરવાની?